ખાસ કરીને બેરાજા સીટ ઉપર આપનો જે ભવ્ય વિજય થયો છે, તો કેટલા મતથી આપનો વિજય થયો છે અને આપનો પરિચય આપી દેશો?
મારા 446. મારું નામ લાલુભા જાડેજા જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ ઉર્ફે લાલુભાથી ઓળખાવું છું અને મને 446 વોટ મળ્યા છે ટોટલ અને ત્રણ હરીફ, ત્રણ ઉમેદવાર હતા અને બેરાજા ગામની જીત થઈ છે આ. એટલે મારે પહેલાં પણ બહુ વિકાસના કામ મેં કર્યા છે અને મને જે જવાબદારી સોંપાણી છે એનું વિશેષ ગામ લોકોને હું કામ કરી અને સિંહ કરી બતાવીશ.
કેટલા સભ્યો આપના જીત્યા છે?
મારા ચાર સભ્ય જીત્યા છે અને સરપંચમાં હું પાંચમો.
ગામની શું ખૂટતી કડીઓ છે વિકાસની?
ખૂટતી કડી જે પણ છે એ મારી તો મર્યાદામાં 5 વર્ષમાં બધાય કામ લગભગ પૂરા કરવાની મારી પૂરી નેમ છે. સાથે સાથે મહાજન અને કંપની અને સાથે સાથે સરકાર ત્રણેયના સપોર્ટ લઈ અને પૂરેપૂરા કામ ગામ માટે કરવાના છે.
પ્રથમ કામ કયું હાથ પર લેશો?
પ્રથમ કામ તો કાલથી જ મારે, હજી તો શપથ જેદી લેવાના થાય તેદી, પણ કાલથી જ ત્રણ મારે ઉદ્ઘાટન કરવાના છે.
મતદારોનો કઈ રીતે આભાર માનશો?
મારે સૌ મતદાતાનો ખૂબ ખૂબ આભાર માનવાનો છે. જ્યારે મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે ગામ લોકોએ, એનો સૌનો ખૂબ ખૂબ આભાર.
કેટલા મતો વિજય થયા?
400.